મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું 24 માર્ચ 2024ના દિવસે holika dahan થાય છે. ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે આ હોલિકા દહનનો તહેવાર મનાવીએ છીએ, હોલિકાનું પૂજન કરીએ છીએ, અર્ચન કરીએ છીએ. ત્યારે આપણે હોલિકાની પ્રદક્ષિણા અવશ્ય કરીએ છીએ. પ્રદક્ષિણા કરતી વખતે કયા મંત્રનું જાપ કરવું જેથી લાભ પ્રાપ્ત થાય, પરેશાનીઓમાંથી મળે મુક્તિ, ઈશ્વરની કૃપાથી શુભતા પ્રાપ્ત થાય, આજે આપણે તે મંત્ર વિશે જાણવાના છીએ. મિત્રો, ફાગણ મહિનાની પૂર્ણિમા જેમાં હોલિકા દહનનો ઉત્સવ મનાવાય છે. જીવનમાં રહેલ કષ્ટ સંઘર્ષને દૂર કરવા માટે, શાંત કરવા માટે, ખતમ કરવા માટે આજનો દિવસ ઘણો શુભ છે. કહેવાય છે કે હોલિકા દહનના દર્શન કરવા માત્રથી પાપ કલેશ શાંત થાય છે, રોગ નષ્ટ થાય છે. કારણ કે અત્યારે વાતાવરણનો પલટો થાય છે, રોગના જે જંતુઓ છે તે આક્રમણ આ સૃષ્ટિ પર કરે છે, એટલે પણ હોલિકા દહનનો ઉત્સવ મનાવાય છે, જેથી આગમાં તે જીવજંતુ નાશ પામે. એવી જ રીતે holika dahan એક નકારાત્મક ઉર્જાને શાંત કરવા માટે પણ ઉજવાય છે. આપણા ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા હોય, પ્રભાવ હોય, માનસિક ટેન્શન હોય, શારીરિક કષ્ટ હોય, સુખ પ્રાપ્ત ન થતું હોય, ઘણી કોશિશ કરવા છતાં પણ કોઈ કોશિશ સારું ફળ ન આપતી હોય, જિંદગી બેરંગ થઈ ગઈ હોય, ત્યારે હોલિકા દહનના દિવસે આ હોલિકાનું પૂજન અવશ્ય કરાય છે. હોલિકાનું પૂજન કરીને ત્યારબાદ પ્રદક્ષિણા અવશ્ય કરવી જોઈએ. ત્યારે અમુક ઉપાયો પણ અવશ્ય કરવા જોઈએ જે આખા વર્ષ કામ આવે છે અને બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. હોલિકા દહનના પૂજનમાં ખાસ કરીને શાણા, સુકાયેલી લાકડી આપણે ઉપયોગમાં લઈએ છીએ. આ ઉપરાંત શ્રીફળ, ચુંદડી, ધૂપ, દીપ, નૈવેદ્ય, સોપારી, નાગરવેલનું પાન, એક પૈસો અને ધાણી હોય છે, જે મકાઈની ધાણી હોય છે, જુવારની ધાણી હોય છે, શેકેલા ચણા હોય છે, ખજૂર હોય છે અને પતાસાનો હાર હોય છે. તે હારને પણ આ હોલિકા માતામાં સમર્પિત કરાય છે. આ સમર્પિત કરવાથી ભગવાનના ભક્ત પ્રહલાદને પ્રાર્થના કરીએ છીએ અને આપણી એ પ્રાર્થના પ્રહલાદ ભગવાન પાસે પહોંચાડે છે એમ કહેવાય છે. એટલા માટે આપણે હોલિકાનું પૂજન કરીએ છીએ. હોલિકા નકારાત્મકતાનો પ્રતીક છે. આપણે નકારાત્મકતાનું પૂજન નથી કરતા. પ્રહલાદ સકારાત્મકતા, શુભ શક્તિનો પ્રતીક છે, માટે આપણે પૂજન કરીએ છીએ, નહીં કે આપણે હોલિકાનું પૂજન કરીએ છીએ. ભગવાનના ભક્તનું પૂજન કરવાથી કહેવાય છે કે આખું વર્ષ શુભ અને મંગલકારી રહે છે.
આમ જોઈએ તો હોલિકાની રાખ અશુભ કહેવાય છે, કારણ કે હોલિકાએ તેમાં ભસ્મ થઈ હતી, પરંતુ પ્રહલાદ તો કુશળ પાછા આવ્યા હતા. છતાં પણ આપણે તેનો તિલક કરીએ છીએ, ઘરમાં રાખીએ છીએ, તેનું કારણ શું છે? કારણ કે પ્રહલાદજી પણ સાથે હતા એટલા માટે આ રાખ જે છે હોલિકાની તે પણ મુક્તિદાયિની થઈ ગઈ. તે ભગવાનના ભક્તોનો પ્રભાવ છે. આમ કોઈ અશુભ વસ્તુ શુભતા તરફ વળી જાય છે ત્યારે અથવા તેની સાથે આવી જાય છે તો તે પણ શુભ બની જાય છે. મિત્રો, હોલિકાનું પૂજન કર્યા પછી પ્રદક્ષિણા અવશ્ય કરવી જોઈએ. એ પ્રદક્ષિણા કરતી વખતે શુભ મંત્રનો ઉચ્ચાર થાય તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. પ્રદક્ષિણા કરતી વખતે મંત્રનો ઉચ્ચાર કરવાથી નજર ઉતરે છે. તેનાથી આપણા અંદર રહેલા દુર્ગુણો કે કોઈ પણ નકારાત્મક પ્રભાવ, જાદુ, ટોના, ટોટકા, શત્રુભાવ આદિ જે મનની વ્યથા છે તે બધી સ્વાહ થઈ જાય છે, નાશ થઈ જાય છે. માટે માત્ર જાપનો પણ ઘણો મહિમા બતાવવામાં આવ્યો છે. શાસ્ત્રોમાં મંત્રો દ્વારા શુદ્ધિકરણ થાય છે, એટલા માટે હોલિકા દહનની પૂજા કરતી વખતે ખાસ મંત્રનો જાપ કરવો અવશ્ય હોય છે. આપણે તે મંત્ર જાણી લઈએ કે કયા મંત્રનો જાપ કરવું જોઈએ. આમ તો નૃસિંહ અવતાર આજના દિવસે થયો હતો ભક્ત પ્રહલાદની રક્ષા માટે, અને ભગવાન નરસિંહ એ ભગવાન વિષ્ણુના જ અવતાર છે. આમ તો પ્રદક્ષિણા કરતી વખતે હરિના કોઈ પણ મંત્રનો જાપ કરી શકાય છે. આજના દિવસે ખાસ કરીને હોલિકાની પ્રદક્ષિણા કરતી વખતે આ મંત્ર બોલાય છે. ઓમ શ્રી લક્ષ્મી નૃસિંહાય નમઃ, ઓમ મહાનૃસિંહાય નમઃ, ઓમ નમો ભગવતે નૃસિંહાય નમઃ. આ મંત્ર જપતા જપતા હોલિકા માતાની પ્રદક્ષિણા કરવી જોઈએ. પ્રદક્ષિણા હંમેશા એકી સંખ્યામાં હોવી જોઈએ, જેમ 1, 3, 5, 7, 9, 11, આ રીતે પ્રદક્ષિણા કરવી જોઈએ. હોલિકાનો તાપ બહારી નકારાત્મકતાને તો શોષી જ લે છે, ઉપરાંત આપણા મનમાં રહેલ જે દુઃખ છે, કલેશ છે, જે કોઈ આપણને શંકા છે કે પછી આપણો મન આપણને કોઈ રીતે પીડા આપે છે, તે મનનું દુઃખ પણ હોલિકા માતા હરી લે છે. હોલિકાને આપણે માતા કહીએ છીએ તેનું કારણ પણ એ જ છે કે તેઓ પ્રહલાદજીના ફૈબા હતા અને તે ફૈબાનો ભાવ ગમે તેવું હોય, ફૈબા એટલે માતા સમાન જ કહેવાય.
ભક્તની માતા એટલે આપણે માતા કહીએ છીએ, કારણ કે મહાન ભક્ત એ પ્રહલાદજી કહેવાય છે, ધ્રુવ કહેવાય છે. હોલિકા માતાની પૂજા કરતી વખતે આ મંત્રનો જાપ કરવામાં આવે તો તમામ નકારાત્મક પ્રભાવ નષ્ટ થાય છે, કારણ કે નરસિંહ ભગવાન એ તંત્ર મંત્રના દેવતા છે. ગમે તેવું જીવન સંકટ હશે, કલેશ હશે, તે નરસિંહ ભગવાનની પૂજા કરવામાં આવે તો એ તમામ નષ્ટ થાય છે. તેમાં કોઈનું કંઈ ચાલતું નથી. માતાઓમાં પણ એક મહાન માતા છે, બગલામુખી માતા, શત્રુઓનો નાશ કરનારી માતા છે. દેવતાઓમાં ભગવાન નરસિંહ અને માતામાં મા બગલામુખીનું પૂજન થાય છે અને ભગવાન મહાદેવનું સ્વરૂપ કાળ ભૈરવ તો છે જ, જે ઉગ્ર સ્વરૂપ કહેવાય છે. આ બધા ઉગ્ર સ્વરૂપ છે જેની પૂજા આરાધના કરવાથી શક્તિ તો આપે જ છે, સાથે સાથે આપણા ઘરમાંથી નકારાત્મક પ્રભાવ પણ દૂર થાય છે. કહેવાય છે કે ઘરમાં એક નરસિંહ ભગવાનનો ફોટો રાખવો જોઈએ, નિત્ય તેનો ધૂપ તો અવશ્ય કરવો જોઈએ. આમ કરવાથી પણ ઘરની રક્ષા થાય છે. મિત્રો, હોલિકા દહનના દિવસે અમુક ઉપાયો પણ કરવા જોઈએ, જેમ કે આર્થિક પરેશાની થતી હોય અથવા જીવનમાં કોઈ પણ પરેશાની આવતી હોય, સંકટ આવતું હોય અને બહાર જવાનું નામ ન લેતું હોય, આપણે ગમે તેટલા ઉપાય કરીએ ત્યારે આ હોલિકા દહનના દિવસે એક નારિયેળ, જે આખું નારિયેળ છે તે લઈને ઘરમાં એક વખત ફેરવીને એન્ટી ક્લોકવાઇઝ કે ક્લોકવાઇઝ આખા ઘરમાં ફેરવીને તે હોલિકા દહનમાં સમર્પિત કરવું જોઈએ. અથવા તો નારિયેળનો જે એક સૂકો ગોરો છે તે સુકાયેલા ગોરામાં ખાંડ, ઘી, લોટ, તલ, કાળા કે સફેદ કોઈ પણ નાખી શકાય છે. રાઈના દાણા છે, સરસવનું થોડું તેલ નાખીને તે ગોરાને ભરી લેવું જોઈએ. ત્યારબાદ તે ગોરાને લઈને હોલિકા દહનમાં પધરાવી દેવું જોઈએ. આમ કરવાથી દરેક સમસ્યાઓમાંથી ધીરે ધીરે મુક્તિ અવશ્ય પ્રાપ્ત થાય છે અને લક્ષ્મીજીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. કારણ કે હોલિકા એ એક મહાયજ્ઞ જ છે. જેમ યજ્ઞમાં આપણે સ્વાહા સ્વાહા કહીને હોમીએ છીએ તે દેવતા સુધી પહોંચે છે, તેવી જ રીતે હોલિકા દહનમાં આપણે જે કંઈ પૂજા કરીએ છીએ, સ્વાહા કરીએ છીએ, અર્પણ કરીએ છીએ તે ઈશ્વર સુધી અવશ્ય પહોંચે છે.
ઈશ્વરને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, અમારા સંકટો દૂર કરો. જો નોકરી ધંધા વ્યવસાયમાં કોઈ તકલીફ આવતી હોય તો હોલિકા દહનની રાત્રિએ હોલિકા માતાની પૂજા કરીએ અને નારિયેળ, સોપારી અને પાનની ભેટ માતાને અવશ્ય ચડાવવી. નોકરી ધંધામાં અવશ્ય સારું પરિણામ આવશે. નકારાત્મક શક્તિ જો ઘરમાં રહેતી હોય, જીવનમાં શરીર ભારે ભારે લાગતું હોય, ઘરમાં શાંતિ ન રહેતી હોય, ઝઘડા કંકાસ રહેતું હોય તો હોલિકા દહનની રાત્રિએ જ્યારે રાખ ઠંડી થઈ જાય અથવા બીજા દિવસે સવારે તે હોલિકા દહનની થોડીક રાખ લઈ આવવાની છે અને તેમાં રાઈ અને નમક નાખીને તેને એક ડબ્બામાં રાખી દેવી અથવા તો સાફ બર્તનમાં રાખવી જોઈએ. ઘરના કોઈ પણ ખૂણામાં રાખવી, તેનાથી નકારાત્મક શક્તિથી રક્ષા પ્રાપ્ત થાય છે. સમય ધીરે ધીરે સારો થશે. જો ધન સંબંધી કોઈ સમસ્યા હોય તો આજના દિવસે હોલિકા દહનની રાખ લઈ આવવી અથવા બીજા દિવસે સવારે જ્યારે રાખ ઠંડી થઈ જાય ત્યારે તે રાખ લેવી જોઈએ. હોલિકા દહનની રાખને લાલ કપડામાં બાંધીને પોટલી વાળીને તિજોરીમાં રાખવી. આ ઉપાય કરવાથી ઘરમાં ધન વૈભવની પ્રાપ્તિ થાય છે. એવું કહેવાય છે, જો ભય રહેતો હોય, મન કંઈ કરવા માંગતું હોય પરંતુ થતું ન હોય, મતલબ જાદુ ટોના ટોટકાની સમસ્યા હોય છે, ત્યારે હોલિકા દહનમાં જ્યારે આપણે પૂજન કરવા જઈએ છીએ ત્યારે હોલિકા દહનની રાખનો તિલક અવશ્ય કરવું જોઈએ. અથવા બીજા દિવસે જે આપણે થોડી રાખ લઈ આવ્યા છીએ તેનું નાહી ધોઈને તિલક કરવું જોઈએ તો આત્મબળ વધે છે અને ભયમાંથી પણ મુક્તિ મળે છે. મિત્રો, હોલિકા દહનની રાત્રિ એટલે ફાગણ માસની પૂર્ણિમા. આ પૂર્ણિમાના દિવસે રાહુ કહેવાય છે કે ઉગ્ર સ્વભાવમાં રહે છે, ત્યારે માનસિક તણાવ, કન્ફ્યુઝન, અજાણ્યો ભય બન્યો રહે છે. રાહુને કારણે અમુક ખોટા નિર્ણયો પણ લેવાઈ જાય છે. એટલા માટે આ પૂર્ણિમાને ઘણી સેન્સિટિવ કહેવાય છે. માટે પૂર્ણિમાને દિવસે ભગવાન મહાદેવનું પૂજન અવશ્ય કરવું જોઈએ, જેથી મન ઉપર કાબૂ રહે. ગંગાજળથી સ્નાન કરવું જોઈએ, જેથી પવિત્રતા બની રહે અને જો ગંગાજળ ન હોય તો ગૌમૂત્ર અને તે પણ ન હોય તો ગંગાજળનું સ્મરણ કરવું જોઈએ. આ ઉપરાંત કહેવાય છે કે હોલિકા દહનની જે અગ્નિની જ્વાળા છે તેના અનુસાર કઈ દિશામાં તે જ્વાળા જાય છે તે અનુસાર અનુમાન લગાવાય છે. આ જ્વાળા પરથી ખબર પડે છે કે ગરમી, વરસાદ કે દુકાળ પડશે કે પછી પૂર, રોગચાળો, મોંઘવારી, દુર્ઘટના વગેરેનું અનુમાન લગાવી શકાય છે.
હોલિકા ખૂબ જ શુભ અને મંગલકારી તહેવાર છે. આ દિવસે કરેલ ઉપાય કદી ફોગટ જતો નથી, કારણ કે જે વર્ષની ચાર મહારાત્રિ છે તેમાંની આ એક રાત્રિ છે હોલિકાની રાત્રિ. માટે આજનો દિવસ ભગવાન નરસિંહને સમર્પિત છે. ભક્ત વત્સલ ભગવાન જેમ પ્રહલાદની રક્ષા કરી તેમ સૌની રક્ષા કરનાર છે એ ભગવાન નારાયણ છે. એવા ભગવાન નારાયણને આપણે વંદન કરીએ છીએ. ઓમ ઉગ્ર નૃસિંહાય વિદ્મહે વજ્રનખાય ધીમહિ તન્નો નૃસિંહ પ્રચોદયાત. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.